T V thirteen Gujarati દ્વારા વલસાડમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું. જે દુર્ઘટના આજે વડોદરામાં સર્જાઈ છે તે બાદ વલસાડ જિલ્લામાં બ્રિજનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું. વાપી-શામળાજી હાઇવે પર પાર નદીના પુલની હાલત ખૂબ જ ખરાબ છે. વડખંભા નજીક પુલ પર મસમોટા ખાડા પડ્યા છે. પુલના સ્લેબના મોટા સળિયા પણ બહાર નીકળી આવ્યા છે. પુલમાંથી બહાર નીકળેલા સળિયા જોખમ નોતરી શકે છે. અનેક વાહન ચાલકો આ સળિયાને કારણે અકસ્માતનો ભોગ બની ચૂક્યા છે. ખાડાઓ પૂરવામાં ન આવતા પુલની હાલત ખરાબ છે. ટીવી થર્ટીનના રિયાલિટી ચેક દરમિયાન જ બે મોપેડ ચાલકો અકસ્માતનો ભોગ બન્યા હતા. સળિયાને કારણે મોપેડ ચાલકો અકસ્માતનો ભોગ બન્યા. વહેલી તકે પુલની હાલત સુધારવા માટે લોકો માંગ કરી રહ્યા છે.
लोग आ रहे थे वापिस से धर्मपुर के लिए, ये बीच में ये जो पार नदी है उस पर हमारा एक्सीडेंट हो, मतलब ये सलिया देख सकते हो आप, पीछे सलिया निकला है, उसके वजह से हमारा एक्सीडेंट हो गया। अभी ये मेरा डै, मोबाइल डैमेज हो गया, ये इधर लग गया, हमारे साथ में लड़कियां भी थी तो उनको भी लगा है। यही क्या इधर गवर्नमेंट को देखना चाहिए, बस थोड़ा यही है। जान तो जा ही सकती है इसके वजह से, क्योंकि देख सकते हो आप कितना बड़े बड़े सलिया निकले हैं, कुछ नहीं तो उनको थोड़ा सही करना चाहिए।
हम लोग गाड़ी जा रहे गाड़ी से लेके जा रहे थे, सलिया एकदम आ गया बीच में, उसकी वजह से हमारा एक्सीडेंट हुआ है। अगर हम लोग की जान वान जाती तो उसके जिम्मेदार कौन था? गवर्नमेंट उसका हैंडल क्या करती? अगर हम लोग का अगर कुछ नसीब था हम लोग बच गए, नहीं तो हम लोग उस साइड भी चले जाते पुल के, फिर वहाँ हमारा गवर्नमेंट कैसे जिम्मेदारी लेता।
सलिया निकला है किसी के, वो घुस भी सकता है।
सलिया सलिया की वजह से हमारा दोनों गाड़ी का एक्सीडेंट हुआ है। और वो हमारे साथ लेडीज़ थी, वो बच गई। अगर बाई चांस किसी के पेट वगैरह में कहीं भी घुस जाता तो उसका जिम्मेदारी कौन लेता?
વડખંભા ગામમાં આ પાર નદીનો બ્રિજ છે અને આ બ્રિજની વાત કરું તો સાહેબ, આ આ બ્રિજ પર એટલા બધા ખાડા પડેલા છે ને, અને એ ખાડાને લીધે લોકોને એટલી બધી તકલીફ પડતી છે ને કે ન પૂછો વાત. અને આ આ આ બ્રિજ પરથી અધિકારીઓ, પદાધિકારીઓ બધા જ જાય છે, પણ એ એ લોકો પણ કેમ ધ્યાન આપતા નથી તે ખબર પડતી નથી.
સળિયાઓ બહાર નીકળ્યા છે, લોકોને જીવને જોખમ છે.
હા, આ આ આ બ્રિજ પર સળિયાઓ નીકળેલા છે, જેને કારણે લોકોના જીવ જોખમમાં છે.
તાત્કાલિક રિપેર થવું.
અને મારે સાહેબ તંત્રને એ વિનંતી છે કે આ બ્રિજને વહેલી તકે એનું કામ કરે, બ્રિજનું સમારકામ કરે, એ મારી માંગ છે. વડોદરા જેવી દુર્ઘટના ન થાય તે ધ્યાન રાખવું જોઈએ.
રાજ્યમાં થયેલી બ્રિજ દુર્ઘટનામાં અનેક નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે ટીવી થર્ટીનની ટીમ આજે વલસાડ જિલ્લાના પહોંચી છે અને વલસાડ જિલ્લામાંથી પસાર થતા જે મહત્વના બ્રિજો છે ત્યાં રિયાલિટી ચેક કરી રહી છે. ત્યારે આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે ધરમપુર તરફ જતા વડખંભા આ બ્રિજ છે. પાર નદી પર બનાવવામાં આવેલા બ્રિજમાં જે ગાબડા પડી ચૂક્યા છે અને આ પ્રકારના સળિયાઓ બહાર આવી રહ્યા છે, ત્યારે સ્થાનિક વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ સળિયામાં વાહનો ફસાઈ જતા અકસ્માતનો ભોગ પણ લોકો બની રહ્યા છે. ત્યારે આપણે સ્થાનિક વાહન ચાલકો સાથે સીધી વાત કરીશું કે કેવી સમસ્યા થઈ રહી છે. આપનું નામ?
વિશાલભાઈ.
વિશાલભાઈ, શું બ્રિજની પરિસ્થિતિ છે ને શું મુશ્કેલી પડે?
હમણાં જો સાહેબ, આ બ્રિજના ખાડા સરિયા બી દેખાય, અમે આમાં પડી ગયેલા, અમને લાગેલું છે થોડું ઘણું આ, એટલે અમને રિક્વેસ્ટ છે કે જરા બદલી જાય, જલ્દી બની જાય તો અમે રિક્વેસ્ટ કરીએ એમ, તો અમને સારું પડે એવું મેં કહેવા માગું છું. આગળ બી પડી ગયેલો છે, તે વ્યક્તિને જોઈ શકો છો તમે એમ.
તો આમ જે વાહન ચાલકો છે તે નાના વાહન ચાલકો આ રીતના પટકાતા હોય છે ને આ પ્રમાણે એ લોકોને વારંવાર ઈજાઓ પણ થતી હોય છે, તેમ છતાં પણ તંત્ર જાગતું નથી.
હા, હમ
આપણી સાથે અન્ય પણ વાહન ચાલક છે, સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
મારું નામ સંજયભાઈ કરશનભાઈ ગાવિત, વડખંભા રહેવાનું. આ વારંવાર તંત્રને રજૂઆત કરતા તો બી ના આ પુલ રિપેરિંગ થતો જ નહીં મળે. હમણાં બી જસ્ટ પડી ગયા તે ત્યાં વારંવાર અહીંયા આ પુલ પર એક્સિડન્ટ થતા છે. ગાડી ખાડામાં પડે એટલે લપસી જાય ને સામેથી ટુ વ્હીલર મોટી ગાડી આવે એટલે બહુ જોખમથી આ જવું પડે જોઈને પુલ પાસ કરવાનું એટલે
બ્રિજમાં સળિયા દેખાઈ રહ્યા છે, કેટલું જોખમી છે?
બહુ જોખમી છે. કેમ કે હમણાં જસ્ટ વારંવાર એક્સિડન્ટ થાય એટલે સળિયામાં ઘૂસી ગયા પેન્ટ, એટલે પેન્ટ ફાટી ગયો, તેમાંથી ગાડીવાળો લપસી ગયો.
હમણાં બી પડી ગયેલો છે.
ને ભારે વાહન પસાર થતા હોય મૃત્યુ પણ થઈ શકે કોઈનું.
ભારે વાહન પસાર થાય એટલે આપણે અડધો કલાક કલાક રોકાવું પડે કે ભારે વાહન નીકળી જાય પછી જ ટુ વ્હીલર કાઢવા પડે. કેમ કે હાલમ ડોલમ ભારે વાહન જાય એટલે ટુ વ્હીલર હાચવીને જવું પડે.
આમ જિલ્લામાંથી પસાર થતો આ વડખંભા જે બ્રિજ છે તે ખૂબ જ જર્જરિત છે. જે બ્રિજ પરના જે સળિયા છે તે પણ બહાર આવી રહ્યા છે. જો કે હજુ પણ તંત્ર જાગતું નથી અને કોઈ મોટી હોનારત સર્જાય તેની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સ્થાનિક લોકોની માંગ છે કે તાત્કાલિક આ જે સળિયા દેખાઈ રહ્યા છે તેનું રિપેર કામ કરવામાં આવે અને આ બ્રિજ વ્યવસ્થિત કરવામાં આવે. Ritesh Patel, T V thirteen Gujarati, Dharampur.